નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતમાં ચોમાસું આખરે રવિવારે જામ્યું હતું. અમદાવાદ અને દક્ષિણ ગુજરાત સહિત અનેક વિસ્તારોમાં મેઘરાજાએ વરસાદી માહોલ બનાવી દીધો હતો. ત્યારે હજી 5 દિવસ ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરસાદ ધમાલ મચાવશે તેવી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના મેપ પ્રમાણે આજે 1 જુલાઈ એટલે કે સોમવારે વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં ભારે વરસાદ વરસી શકે છે. તમામ જિલ્લાઓમાં ગાજવીજની પણ આગાહી કરવામાં આવી છે. આ સાથે દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આગાહી પ્રમાણે 2 જુલાઈ એટલે કે મંગળવારે સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તમામ જિલ્લાઓમાં ગાજવીજની આગાહી પણ આપવામાં આવી છે. ત્રીજી તારીખ એટલે કે બુધવારે સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ આપવામાં આવી છે. તો બીજી બાજુ અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે 5થી 12 જુલાઈ અનરાધાર વરસાદની આગાહી છે. આ સાથે તેમણે જણાવ્યું કે કચ્છ અને સૌરાષ્ટ્ર સહિતમાં ભારે વરસાદ પડી શકે છે.